જો અમારી યારે એક નાનું એવું એક્સિડન્ટ થઈ ગયું હતું. આ બાબુનો નખ હે એ એની આંખમાં વહી ગયો હતો. હેલો, ગુડ મોર્નિંગ. પણ અમારી મોર્નિંગ ગુડ નથી, કેમ કે કપડાં સૂકવું એટલે નહીં. આજે બાબુની તબિયત થઈ ગઈ છે ખરાબ, રખડી રખડીને એને આવે છે ઉધરસ, પણ રમે હે ને એ ત્યાં તો હું થોડા કપડાં સૂકવી દઉં. અને આજે ઘણી બધી ગડબડ થઈ ગઈ છે. આ જો એના એને આંખમાં નખ પડી ગયો તો નખ કાપતા હતા ને ત્યારે, એટલે ધ્યાન રાખવું, આવું ઇન્સિડન્સ બધે યારે થઈ શકે છે. આ તો એ સૂતો પછી આંખમાં કચરા ભેગો નીકળી ગયો. જો એને માથામાં હળદર લગાવેલી છે, કેમ કે એને આવે છે ઉધરસ. તો એ રમે હે, થોડો થોડો રોઈ હે. અને આજનો બ્લોગ જો આપણે કન્ટિન્યુ કરીએ. આજે જલપાબેન કપડાં સૂકવે હે, સોરી હંકેલે હે. થોડી ઘણી ક્લિપ એ મારી ડિલીટ થઈ ગઈ છે કે ઉતરી નથી, ખબર નહીં શું થયું. મમ્મી જો અહીં ચોરી વીણે હે કે ફોલે હે. હા, અને બાપ દીકરો બે રમે હે ને દૂરથી જો બાબુનું ઓલું ઉપર હળદરનું ચકેડું હે ને એ પેલું ઓલું ગલગોટાના ફૂલ જેવું દેખાય છે. એ બારે જોઈ હે, જો ઝીણો ઝીણો વરસાદ આવે હે અને કે રહેતો નથી ને તેને પપ્પા એને રમાડે હે.
માથાનો ઉધરસ ઓછી પડી ગઈ અને હોમ રેમેડીથી જ મટાડી દેવી છે ઉધરસ. મને દવા લેવાની જરા ઈચ્છા નહીં જરા. લોભની વાત નહીં યાર, છોકરાને દવા ના પવાય.
નથી ખબર.
કૂણી કૂણી કિડની હોય એની ઉપર કેવી અસર થાય એની દવાઓની. અહીંયા જોઈએ.
એ બેસી જા દીકરો.
આ દીતલી લાગે છે, માથામાં ફૂલું નાખ્યું એવું લાગે.
મારી દીકરીને વાળ છે એને ઉપર તો
થોડીક વાર થયું તો બાબુ સૂઈ ગયો. આસપાસ સાડા ચાર વાગ્યાનો સમય છે. આખા દિવસની ઘણી બધી ક્લિપ આજ મારી ઉતરી નથી કે ડિલીટ થઈ ગઈ, મને ખબર નથી. અહીંયા જો પ્રફુલ નાળિયેર કાઢીને ખાય છે, થોડું ઘણું હું પણ લઈ જાઉં છું ખાવા માટે. આજે હજી નોમનો દિવસ છે, તહેવારનો માહોલ પૂરો નથી થયો એટલે એને રજા છે, એટલે આજે એ હતા ઘરે.
લસણ વાળી,
ખા ખાલી બનાવી નાખ ને, કાંઈ નથી બીજી
એલચી વાળી હાલશે.
કાંઈ નથી કરવું.
એમને મૂચા ના બનાવી હગું.
વરસાદ ચાલુ હતો એટલે પ્રફુલને ચા પીવાનું મન થયું તો હું જાઉં છું ચા બનાવવા.
એ બધી મને કઈ બહુ.
મને પણ થોડી ઘણી શરદીની અસર છે એટલે મારું નાક દુખે છે, એટલા માટે આપણા થોડાક હોશ ઉડેલા હોય એવું મોઢું લાગે છે. ફાઇનલી આપણે પહોંચી જઈએ રસોડામાં ચા બનાવવા માટે. જો અહીંયા મમ્મી ગીસોડાનું શાક કરવું હોય ને એટલે મોરે છે અને જલપાબેન લસણ ફોલે છે. હું લઈ લઉં છું મારા ચા બનાવવાના હથિયાર અને અહીંયા તપેલીમાં પાકે છે મારી વગર ભેળસેળની ચા. એ મારી યાર એક ગડબડ થઈ ગઈ હતી. મેં વીડિયો ઉતારવા માટે ફોન સાઈડમાં મૂક્યો ને એ ક્યારે બ્લર થઈ ગયો મને ખબર ના પડી. આજ તો આખો દિવસ જ ગડબડ નીકળ્યો. ફાઇનલી જો અહીંયા ચા પડી છે મારી, ઠરે છે ને હું બેસી જાઉં ચા પીવા.
વાવ,
હમ
પેડાનો ચા બનાવ્યો એવું લાગે.
બાબુને થોડીક વાર એને પપ્પા વળી વીઠો ને એટલે બહાર લઈ આવ્યા કે થોડોક ફ્રેશ થઈ જાય અને કંટાળો ના આવે તો એનું મૂડ સારું રહે. થોડીક વારમાં અમારા ઘર મહેમાન આવી ગયા એટલે મેં પાછી ચા પકાવી લીધી. અને બધાને ચા દીધા પછી પડી ગઈ સાંજ અને મેં ચાલુ કરી દીધું મારું રોટલાનું કામકાજ. રોટલા પૈતા ને ત્યાં તો બાબુ રોવા માંડ્યો હતો એટલે એને રમાડવાનું ચાલુ કર્યો. સાંજે અમે ખાઈ પી અને નવરા થયા ત્યાં તો બાબુ રમવા માંડ્યો. અને ફાઇનલી બાબુ અત્યારે ફ્રેશ થઈને રમે છે અને બે જણા જો અહીંયા ફોન જોઈ છે. બાબુ એની દાદી આગળ છે અને હવે બાબુ સૂઈ જાહે. સાંજ પડે એની તબિયતમાં ઘણો બધો સુધાર છે.